અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા ટાઉન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન પોલીસ મથકમાં ફરજ બજાવતા સુંદર અને પ્રેમાળ સ્વભાવ ધરાવતા ભરવાડ સાહેબના વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હંમેશા નાના મોટા લોકોના પ્રશ્નો માટે સારી એવી સેવા આપતા અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા ભરવાડ સાહેબના વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પોલીસ કર્મચારીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.